તાજેતરમાં જ ભારત અને બ્રિટન વચ્ચે થયેલા ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટનો સીધો ફાયદો દેશના ઉદ્યોગ જગતને થવાનો છે. એમાં Bharuch જિલ્લાનું કેમિકલ હબ ગણાતા અંકલેશ્વર અને પાનોલીના કેમિકલ ઉદ્યોગોને પણ ગતિ મળશે. આ અંગે ઔદ્યોગિક એસોસિએશનના હોદ્દેદારોએ સરકારનો આભાર માનતા જણાવ્યું હતું કે આ ડીલથી કેમિકલ ઉત્પાદનો પરનો ટેરિફ ઘટશે, નિકાસની તકો વધશે અને આંતરરાષ્ટ્રીય માર્કેટમાં સ્પર્ધાત્મકતામાં વધારો થશે.
આપણું ઇમ્પોર્ટ એક્સપોર્ટ બંને એ દેશ સાથે વધશે, એના કારણે જે રોજગારીની રેવન્યુમાં પણ ફાયદો થશે. સાથે સાથે બ્રિટનવાળાને જે બીજા દેશોમાં ત્યાંથી જે વેરહાઉસનો જે બિઝનેસ છે કે ત્યાં મગાવે, ત્યાંથી પછી એમનો લેબલ મારી નાનું મોટું પેકિંગ કરી અને જે વેચવાનું છે એમાં પણ એમને સસ્તું પડશે. એટલે કે બંને દેશોને આમાં ફાયદો છે, બંને દેશોની પબ્લિક અને ઉદ્યોગોને પણ સારો એવો ફાયદો છે.
આજે ફ્રી ટ્રેડ વેપાર થવાથી બંને દેશોમાંથી ક્યાંક આપણે આયાત કરીએ અથવા નિકાસ કરીએ તો બંને ઉપર જે ફાયદા થવાના છે, જેનાથી આજે ઇન્ડસ્ટ્રીઝને ઘણો ફાયદો થશે.